રાજ્યશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ હિતેશભાઈ તેમજ આજના ચીફ ગેસ્ટ આનંદભાઈ વસાવા અને આજના વ્યાખ્યાતા શીતલબેન, ખૂબ જ સારો પ્રોગ્રામ કર્યો. બિરસા મુંડાને આપણે યાદ કર્યા. બિરસા મુંડા, જેને આપણે કહી શકીએ જંગલનો રાજા, આદિવાસી લોકોનો લોકનેતા, સ્વતંત્ર સંગ્રામી, ધર્મ સુધારક, સમાજ સુધારક. શું આ જંગલનો રાજાની વય કેટલી હતી? માત્ર ચોવીસ વર્ષ. આજનો દિવસ, આજે આપણે એમને એકસો પચીસમાં પુણ્યતિથિએ એમને યાદ કરીએ છીએ. એમની પુણ્યતિથિને આજે એકસો પચીસ વર્ષ થયા. આજે પહેલી ઓગસ્ટ થઈ અને જે નવમી નવમી ઓગસ્ટ નવમી ઓગસ્ટ છે તેને આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. આ બિરસા મુંડા જેમણે પોતાની જે આદિવાસી સેના છે, આદિવાસી જે સમાજ છે તેના માટે એક સરસ નેતૃત્વ કર્યું. તેમણે સમાજ સુધારક તરીકે પણ એક સારી ભૂમિકા ભજવી. તેમણે અંગ્રેજોના જે લગાન ભરવાના હતા એ લગાનની વિરુદ્ધ એમણે આંદોલન શરૂ કર્યા. ત્યારે એની ઉંમર માત્ર ઓગણીસ વર્ષની જ હતી. એમ કહેવાય છે કે પહેલી ઓગસ્ટ ઓગણીસ અઢારસો ને ચોર્યાસીમાં ચોરાણુંમાં ચોરાણુંમાં તેમણે આ લડત શરૂ કરી હતી અને અઢારસો ને પંચાણુંથી ઓગણીસો સુધી તેઓને અંગ્રેજોના શાસન હેઠળ રાંચી જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. તે દરમિયાન આ નાનકડા છોકરાએ, એ યુવા નેતાએ એવો તરવરાટ અને એવો ખળભળાટ કર્યો હતો કે અંગ્રેજો તેનાથી ધ્રુજતા હતા અને પોતાના સમાજને સાચવવા માટે, પોતાની જનજાતિને સાચવવા માટે, પોતાની જે વનવાસી જે પોતાની જે પ્રકૃતિદત્ત એ લોકોની જે એમ કહેવાય ને કે એમના જે કુદરતી નિયમો છે અથવા તો કુદરતી એમની સંસ્કૃતિ છે, તે સંસ્કૃતિની જાળવણી માટે આ ઓગણીસ વર્ષના છોકરાએ એટલો ખળભળાટ કર્યો કે એમણે ચાર પાંચ વર્ષ, પંદર વર્ષની વયથી એમણે ઓગણીસ વર્ષની વય સુધીમાં આખા અંગ્રેજોને એણે ખળભળાવી નાખ્યા. એવા આ બિરસા મુંડાને આજે આપણે એકસો પચીસ વર્ષ પછી યાદ કરીએ છીએ. એટલું જ નહીં, ગુજરાતમાં એમના નામની વિશ્વવિદ્યાલયની સ્થાપના કરવામાં આવી છે. રાજપીપળા પાસે બિરસા મુંડા આજી આદિજાતિ વિશ્વવિદ્યાલય યુનિવર્સિટીની સ્થાપના કરવામાં કરવામાં આવી છે. આ બિરસા મુંડા જે ચોવીસ વર્ષનો યુવાન હતો, જેણે પોતાના માતૃભૂમિ માટે બલિદાન આપી દીધું, એ બિરસા મુંડાને આજે આપણે યાદ કરીએ છીએ અને એના માટે તમે અહીં ઉપસ્થિત રહ્યા અને સૌ અવિરત એને યાદ કરતા રહીશું, એની કામગીરીને યાદ કરતા રહીશું અને એમાંથી આપણે પણ કંઈક થોડું આપણા દેશ માટે કંઈક કરીશું એવી આપણે આશા રાખીએ છીએ. આજનો પ્રોગ્રામ માટે મને આભાર વિધિ મારે કરવાની છે. અહીં આજે જે પ્રોગ્રામ થયો બિરસા મુંડા નિમિત્તે, તે દરમિયાન આપણા સમાજ વિદ્યા ભવનના જે ડાયરેક્ટર છે એમણે આ.